નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
સ્મૃતિવનમાં વહેલી સવારે લાઇટો બંધ કરી નાખવામાં આવે છે, તે અંગે મોર્નિંગ વોકર્સ તરફથી રજૂઆત કરવામાં આવી. ભુજ શહેરના શોભાયમાન સ્મૃતિવન ભુજિયાની તળેટીમાં સનસેટ પોઈન્ટ સુધી નિયમિત રીતે અનેક લોકો મોર્નિંગ વોક માટે જાય છે. ત્યાંની લાઇટ રોજ 6, 6:30 વાગ્યે બંધ થાય છે, પરંતુ શિયાળામાં આ સમયે અંધારું રહેતું હોવાથી મોર્નિંગ વોકર્સોને પરેશાની થતી હોવાથી આ અંગે કલેક્ટરને રજૂઆત કરાઈ છે. માધાપર ભુજના લોકો અહીંના સનસેટ પોઈન્ટ પર નિયમિત મોર્નિંગ વોકિંગ તથા યોગ પ્રાણાયામ માટે સવારે 5, 5:30 વાગ્યાથી જ આવવાના શરૂ થઈ જાય છે. બહારથી શાળાના બાળકો પણ વહેલી સવારે અહીં આવે છે. મુખ્ય રસ્તાની લાઇટો સવારે 6, 6:30 વાગ્યે બંધ થઈ જાય છે, જે સંભવતઃ ઓટો સેટિંગ હશે, પરંતુ શિયાળાની ઋતુમાં સવારે 7 વાગ્યે માંડ પ્રકાશ થતો હોય છે, જેને લઈને વડીલો, બહેનો તથા બાળકોને અંધારામાં ભય લાગે છે. સવારે ટોર્ચ અથવા મોબાઈલની ટોર્ચ ચાલુ કરવી પડે છે, જેથી સવારના 7 વાગ્યા સુધી લાઇટ ચાલુ રાખવા ઉપરાંત સ્મૃતિકુંડ આસપાસ બાવળના ઝુંડ છે, જે કાપવા પણ જરૂરી છે તેવી રજૂઆત પત્રમાં કરાઈ છે. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.